આજ રોજ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે અ, રાપર તાલુકામાં તેની ઉજવણી પોલીસ લાઇનમાં કરવામાં આવેલ હતી. તે અંતર્ગત રાપર તાલુકામાં ચાલુ વર્ષ દરમિયાન ત્રણ લાખ વન મહોત્સવના રોપાનું વિતરણ કરવામાં આવશે. અ, રાપર તાલુકામાં વન કવચના મોડલ અંતર્ગત તિકમ સાહેબના વીડે વીસ હજારનું રોપાનું આગલા વર્ષ દરમિયાન વાવેતર કરવામાં આવેલ હતું, જેનું સફળ અ, અમને પરિણામ મળેલું છે. ચાલુ વર્ષ દરમિયાન અ, વન કવચના મો- મોમાઈમોરા મુકામે બે હેક્ટરમાં વીસ હજાર રોપા તથા રવેચી મંદિરે બે હેક્ટરમાં વીસ હજાર રોપાનું જે કામગીરી હાલ પૂર જોશમાં ચાલી રહી છે, જે માટે અ, મારા દ્વારા વરસાદ પરેથી અ, દસ અ, થી પંદર દિવસમાં જે કા- કામગીરી વૃક્ષારોપણની પૂરજોશમાં પૂર્ણ કરવામાં આવશે. અ, એ- એના અનુસંધાનમાં આ વર્ષ દરમિયાન ચાલુ વર્ષે સરકારશ્રી દ્વારા અ, મહેરબાન અ, મકવાણા સાહેબ ડીએફઓ તથા અ, એમના સહયોગથી અ, અમારા રાપર તાલુકાના દરેક ગામડે વૃક્ષ રથ ફરે અને લોકોને ઘર સુધી રોપા ફ્રી ઓફ મળી રહે તે રીતે અમારે વન વિભાગ દ્વારા આયોજન કરવામાં આવેલ છે.
સર, આજના સમયમાં ગ્લોબલ વોર્મિંગ વધી ગયું છે અને લોકોને વૃક્ષો માટે કોઈ ઉદ્દેશ મળે તે બાબતમાં આપનું શું કહેવું છે?
ચાલુ વર્ષ દરમિયાન આપણે સૌ જોઈ રહ્યા છીએ કે ગરમીનું પ્રમાણ અ, ભારત દેશમાં બાવન ડિગ્રી પણ નોંધાવેલ જોવા મળે છે દિલ્હી જેવી સિટીમાં. તેથી અ, રાપર જેવા તાલુકા માટે હું એટલું જ કહીશ કે આજુબાજુ રણ વિસ્તાર, ખારાશ અ, વિસ્તાર હોવાથી લોકોમાં લોકજાગૃતિ વધે. હવે તો નર્મદાના નીર પણ અ, કચ્છને રણ સુધી પણ પહોંચી ગયા છે. જેટલી ખેતીમાં પણ ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે, તો ખેડૂતો પણ આ સહયોગમાં અ, જે આ વન વિભાગ દ્વારા શરૂ કરવામાં આવેલા યજ્ઞમાં અ, સરકારશ્રી દ્વારા રોપા પણ આપવામાં આવે છે, તો એ આ યજ્ઞમાં જોડાય અને પોતાના ખેતરના શેઢા ઉપર પણ અ, નર્મદાના નીર પહોંચેલ છે, તો પણ ખે- ખેતરના શેઢે પાળે પણ ખેડૂતો વૃક્ષ અ, વાવે અને સરકારની યોજનાઓમાં એગ્રો ફોરેસ્ટ્રી તથા વૃક્ષ ખેતી યોજનાઓનો પણ લાભ અ, મળી રહે એ માટે ખેડૂતોને પણ અમે જાગૃત કરવાનું કામ કિસાન શિબિર દ્વારા કરી રહ્યા છીએ.